આ બોરવાળા એ રાતે પાણી આલ્યું હે, રાતે ચેરામ પગે નહીં મેલાતો. લાય ને હવે છેલ્લા ચેરામ વારીને આવ્યું, સાપરે જઈને ગાડી તાપું ને છોકરાને ફોન કરીને બોલાવો. અમે લાઈટ જવાનો ટાઈમ થઈ ગયો હવે. ઠંડી ચેવી પડી હે ઠંડી. અલ્યા હમણાં ચેતાઈને ગયો તો અત્યારે તો પાઠો ઓલવી ગયો હે. લાય છોકરાને ફોન કર દઉં, આવે ત્યાં સુધી પછી જવું લાકડા લેવા. અમે લાકડા બાકડા તે પડ્યા ને. હેલો, જેટલે હતો મંગા, આપણે આ કણ શેતર આવજો ને આપણા સાપરી વાળા. છેલ્લા પાણી પતી ગયું, છેલ્લો ચારો હતો તેમાં વારીને આવ્યો હું. બેઠો હોય તાપ કરીને બેઠો ત્યાં સુધી. એ હારું આયઠ ના તા હું લાકડા ભાગ્યા જઈને ચાલશો. અરે તાપ કરવા ચાલશે મોડા સુધી ચાલશે છોકરો લાકડા લાઈને હારું ભાગો દે ને, હારું મસ્ત હોય. એ હાફ કર્યો, એ હાફ કર્યો, આ આ આ કાળી લાય બરતરા બરે હે. આ હાફ કર્યો, આ
હા, વાયર તો બંધી જા. હવે ટોરાઈને છુટકારો. હવે જવું પડશે ઓલું મેન શેડું બાંધવા. લઈએ બાંધી દો હવે ફેરા ફેરું લાય ને હે ને ગોખરું હોય ને. હા, એટલે આ મારા ઉષાન,
એ હાફ કર્યો, આ હાફ કર્યો, હાફ
એટલે મારા ઉષાનો ચો રાડું પાડ્યો અડધી રાતે?
હાફ કર્યો,
હાફ કઈડો લાગે હે મારા ઉષાનું.
આ હાફ કર્યો, હાફ, એ હાફ કર્યો.
એટલે ગપુરિયા તને યાર હું આપર્યો રે યાર જ મારી ગયો હશે, મને જોઈ એટલે આવવા દે.
હા ઓ ઓ એ યારાન જાવ દો, આ કારી લાય બરતરા બરકી કરો જલ્દી.
ઉભો થા તો આહીન ઉભો થા પેલો.
આ
ચૂલે યાર ચૂલે તો તને એમ વળી ચીવડી થાપ કાઢી ગયો.
એ લાકડા ભાગવા જતો હોય તાપ કરવા હાતું.
બે જાય ચંપલે કાઢી નાખ્યું મારું થી.
આ લ્યો, કઈ રૂમાલ બુમાલ નહીં તમારા જોડે?
બે જા રૂમાલ આર્યો બાંધી દો અભી હાલત રે. તારા ફોન કર્યો કે નહીં દીએ?
આ બાંધો ને તા. ઓ આવે છોકરો.
મારા ઉષાનું
હા એ કમસાજી જલ્દી કરજો.
છે ગયડો છીએ
એ કહેવાના જવા દો તમે. આ બોરવાળાને કાલ ખાલી હવારે મને ભેગો થવા દો રહ્યો.
સમસું કરીશ તું?
એના એના ઘરુદીન ઉખડી નાખી દઉં છે કાકુ નાખું.
પણ તું હવારમાં ખરાબ પોકી તાણ ને.
એ આવું ના બોલશો તમે, ગભરાવશો નહીં હો.
અરે બધું જવા દે, વૈદને ફોન કર તું.
તમે ફોન કરો ને,
એટલે હું નહીં બોલતો ખબર હે ને એને. અરે
ફોન કરો લ્યો આમહીન.
એટલે તું કર, તું વાત કર, મારે તો કોઈ કરવું નહીં. શરીર તો ઓછું રાખો તું, દવાખાને લઈ જો તું તને.
હલો રમતાજી વૈદ બોલ્યા?
એટલે આને હું થયું? ઓય ઉભો થા લ્યા. લે આ હું આવ્યો હમણાં, આ ઉજાગરા કરે રાતે રાતે, તું આ હુઈ જઈ આઈને લે. હે ઉભો થા છે. બે ભાન થઈ ગયો લાગે, બે ભાન. હવે ભાઈ દાવ ફોન ચાલુ બંધ ચાલુ. હાલો લે ફટોફટ આય આવો ને, ખબર નહીં પડતી. આ બે ભાન થઈ ગયો ઓલો જીવેક મરી ગયો. કુદરત તારા ખજાને ખૂટ શું પડી, લઈ લીધો ગફૂર ને આખરે રડી પડી. જવા દે એ છોકરાને તો હવે હું પરણાઈશ. હું તામ તુમથી વિવાહ કરું, તામ તુમથી. એ ગફૂર, એ ગફૂર,
લા કાકા,
પેલાને કઈડો. હા પેલાને તને એટલે આ વૈદ બન્યો શું બન્યો તું?
તું બખારો મેલ છે વચ્ચે, મારા હામ ડંપસ નહીં કરવાની કહી દઉં નકર.
એટલે હમણાં પાઠા જાણ, આ તો લાકડે ત્યાં મિલીને આવતો રહ્યો હોય.
તું કયો જાણ હોય
આ પાટો શું શોમાં બાંધો? આ શોમાં બાંધો
તારે મને બહુ વચ્ચે નહીં બોલે. હું હોય દઉં, મને બધું ફાવે હે. તો તું કર નાખ લે, તું ઝેર ચૂઈ નાખ લે.
આવડતું નહીં ના કે તને શું બોલાવો તાય, હરગાવા બોલાવો તાય બધું એ લે.
હરખાય તાપ કરો હરખાય.
આ જી કરવા આવ્યું કન્ને ઓલાને હમણાં મરી જા. હે
તારા જેવો હોય ને એ કોઈ જીવતા ના રે, કોઈ જીવતા ના રે.
હોય કન્ન જી કરતો હોય કન્ન કન્ન.
પનોતી આમ ચેટું રાખ ને કહું.
એક કામ કર, આખો મચડી નાખી નો ના હોય તો આખું મચડી નાખ, આટલા હિને ભાગી જ નાખ.
લે આપા તું સાઈડમાં બે ના તાકન જઈ આમ સાઈડ પર આખી રેટ.
સાઈઝમાં બે વારી લે આવી જ છે ત્યાર ચાર કાઢા તા ત્યાં. એટલે હે
લે તો તું વૈદ બન, લે તું બન, લે હું જઉં. લે ભાઈ બાઈક ચાલુ કર છોકરા, લે હું જઉં હેડ. લે તું સાઈડ ચાલુ કર ભાઈ.
મારા કાકા ને મિલી ના જઉં હું જો.
આઈ જુ હોતે વાંચો કરે પગ આ મારો ઓરસ્યો પાટો જેવો બાત્યો હમને પણ છૂટતોય નહીં.
ગફુર કાકા.
આને તો ઝેર ચડ્યું નહીં, મને લાગે હાપને ઝેર ચડ્યું. હાપને ગોતવા જવું પડશે. લે હાપ કેમ કર્યો તે પૂથા છે લે તું.
અય અય શું કહે એને શું પૂછી શું તું એમ કે છે?
લે હાપ ગોતો પડશે, હાપને ઝેર ચડ્યું હશે આનું કાળ મોઢાનું.
એટલે એ બે ફાન થઈ ગયો, હાથ ને જુવા રે કી જુવા રે?
લે ભમતાજી,
હા લે હેમતાજી,
લે દાળ તો મસ્ત બની હતી પણ તીખી બહુ પડી હતી હો.
એટલે હું તો ઘડે ખોઈ ગયો પણ પ્રોગ્રામ જે તારા બગા આવે મન તો હજી.
આ ઉપડાયું ને શું વજન
લે હું તો મને આવી હે.
અચ્છા ઉપાડો ઉપાડે તાણ મારા બેટા વાટકો ભરે ભરે ખાઈ લીધું હોય.
હે?
ઓ મોટા મોટા વાટકા લાવવા પા, આખા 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 રોટલા ખાઈ જાય, બબે બબે તતન તતન ઉપાડી જાય.
તાણ તાણ ભાઈ
હા તો તમે લાયા તા.
એ છાનું માનું આમ ખાવા જોઈએ તે શું કે ભમતાજી?
હું આમ એડા જાનું મનું વાટકા ભરી ભરીને દાળ લઈને બેસી ગયું તો તું એ જો આ આમ જો એ આ ફાફા મારવા માટે મને લાગે જો હવે આ અલા ચી લાવે લે આને
આમ સાઈડમાં એટલે એટલે આવા નવા શીખર કેટલા હેલે આવે ને.
આ કંડ
આના આવડે તું લઈને આવે લે વાહ એમ કહું.
ના એ તું આયો તને બોલ બોલ કરી, તું હોય જ બની જા, ના હોય તો લે.
ચે બોલે લ્યા
એટલે મને તો આવડતું નહીં, નકર તારે તમે પેસા નાખ ઉડવા દઉં હું, ખબર તને?
લા તું પોડા તાના નવરા નાટક કરતું હોય નકરું.
અલ્યા એ
લા એ સના પૈસા ઉડાડવા લ્યા.
એટલે મારે મારા ખેતરમાં ગાયો ને ભેહું પૂરીને જતો રહ્યો તો લે.
લે આસ્યો હલ્યા.
એ કમસા, એ લા તું વગર લે બોલે આય બોલે મને વગર બોલાય તું આય હું એમ
કમતાજી
ઓય
કે.
એટલે મીએ બોલાવો મીએ
એ એ
એ
હે.
પણ
કમસાજી
એટલે શું
એટલે આના શું થયું લ્યા?
આ ઉતરાવ ને, આ ઉતરાવ હોય.
આ તો આ હોઈ ગયો તમ
આ ઉતરાવો.
લે ખબર નહીં હું વૈદગીરી કરું.
આ તો તમે આયુર્વેદ હોય તો અમને ખબર.
નહીં તો ખબર હે.
હાપ કઈડ્યો ભાઈ ગફુરને અને આર્યું હોય મારા મોટા ઉપાડ આવે મારી હામો
લા ગફુર હરે
લે ગપ લે પમતાજી
ગફુર જ છે ને.
લા મેં કીધું હું તો હલ્યા
આમાં ઓલે. એટલે હું તો નહીં હાફ કર્યો ને આર્યો વળી આમે ઘડીક ઓલો પગ અધર કરે ને ઘડીક હાથ અધર કરે.
તે પણ તમે બાજી
એટલે જે પગે કર્યો એ પગે સંભાળતો નહીં હાર્યો ઈ.
એટલે અમારે રઘુ રઘુ જોવી પડે અંદર ઝેર જેવું પેઠું હોય નહીં પેઠું એ ખબર પડી પડે અમારે.
શરીરમાં રઘુ ચીટલી આવે લે.
એટલે આ રઘુ ત્રણસો પાસઠ આવે.
લે આ દાડા ત્રણસો પાસઠ હોય બાર મહિના ને એમ કહું.
અરે ભડા તો તું હોય જ બની ચાલ ને, તું બની ચાલે.
અરે વૈદિક આયુર્વેદિક
એડવી દે.
આઈ જુ હોય તે
એવું જ લાગે.
લે જતું ના ઘરે જતું ને એમ કહું હજુ.
આ પડવાના.
લે હો આને ઉપાડો ને આવી રીતના તમને ખબર પડી જો ભલા માણા.
બરોબર બરોબર હે.
અલે ઉભો કરતો, ઉભો કરતો.
લે અમતાજી ને ઉભો ના કરશો, મેલ દો તું તાર.
લે તો
આરો હોવા સાપરી પર ચડાવો, સાપરી પર ચડાવો.
લઈ લો.
તમારે સાપરી હેક ફેંદી નાખી.
અલ્યા હું ચા ભયા આયો હું.
હે પમતાજી,
આ આ રી હામે હેડો.
લઈ લે, ઉપર લઈ લો.
હે પમતાજી,
અલ્યા પણ પમતાજી હેલો.
મારી નહીં જે હડો ને. આવું ના બોલશો કનું ભા તમે. ફટાફટ હેડો.
લે પણ અમે ચડાવશું ચી રીતના?
હે લેજન્ડ ડોગરે,
આમ આડા થઈ જાઓ, આડા થઈ જાઓ, આડા થઈ જાઓ.
ઓ તો કઈ ઓળખો?
હો હોય
હે મરાજ જુવાન.
નાખો. લે રમતાજી બુડો આ કન્યો ચા કર રહ્યો યાર.
હવે તમારા
એ હા આયો.
હા હા જો
કન્યાની તમને ખબર આયું ન.
વાહન વાહન હોય હતો. અને આ શરીર હલતું નહીં, ખબર પડી જોવો, નકરા બાત બાત કરો. અમે આયા તાણ તો બાત જ બધા તમે.
પમતાજી હાલ હતું.
નામ છે
એ હલે એ
તમારા
હજુ લાગે.
હલે.
આના સમજાઈ દેવાનો, જો મારું નામ ના લે કે હું જો લાફડાવાનો નહીં રહું હોય.
અલ્યા આ માણસ જતું રહે, પેલા ટ્રીટમેન્ટ કરો ને. શું ટ્રીટમેન્ટ ને
અને હોય અને કન્ના કાકસિયા ના કરશો, બાત બાત ના કરશો, માણસ જતો રહ્યો લાગે, ફેલ થઈ ગયો લાગે. જો
ડખા તમારા બેન, આનો તો નહીં, આનો તો જીવ બચાવી લ્યો આનો.
કાકા
મંત્ર બોલીને હાથા કરો, મંત્ર બોજીને બોજીને શું બોલીને
જો મંત્ર બોલે
હવે દે.
આ તો ખબર નહીં મારવા.
એટલે હવે મને મંત્ર ચાલુ કરવા દે હો.
એટલે પણ આ ચેકિંગ ચાલુ હોય એમ કહું.
તમે પણ શાંતિ રાખો ને.
લે તમે વૈદો કાઢ વૈદો, શાંતિ રાખો ને, ઘડીક જોવા દો.
એટલે તમે દવાખાનામાં નર્સ હતા?
ના, કમ્પાઉન્ડર હતો.
તમે શાંતિ રાખો, પેલા મંત્ર બોલે રહ્યો ઘડી.
એ મેં તો લેબડે ભમર્યો મદ જોયું રે.
બધા એક એક મંત્ર. ઈ આ શું કર્યું?
ચોળ્યો ભોડા મંત્ર સુટતું.
લે એવું એમ તમે તો જબ્બર વિદ્યા શીખેલા હે.
એ તો ત્રણ વિદ્યા શીખનારા શીખી જાય ને જે ના શીખે ને એ આખી જિંદગી ભર ના શીખે.
જે વિદ્યા શીખે શીખ્યા ના સિદ્ધ્યા થઈ ગયા.
સીધા થઈ જાય દોર જેવા.
આની વિદ્યાર્થી દાડા હાચી પડી.
કામરૂ દેશની વિદ્યા લાગે
હા જોઈએ એ વળી હાલ ખબર.
શું બોલ્યો કાળ મુઢા?
એટલે બટા બંધ તું, એ તું બંધ થા, તું બંધ થા, ઘડીક રોઈશ નહીં, તાર કાકો હારો થઈ જાહે અને હાજો થઈ જાહે અને ના થાય તો મરીએ જાહે.
એટલે ચાચુડા જે કામ કરતો હોય કે નહીં એમ કહું.
તું પર શાંતિ રહે.
અને આખી જિંદગી પાણી વાર છે.
બસ
મરદ જુવાન, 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 મરદ જુવાન,
સહી મળત નહીં. રાતે તો એકલો પાણી વાળો નતો આવતો.
મરદ જુવાન, મરદ જુવાન, મરદ જુવાન, મરદ જુવાન, મરદ જુવાન, મરદ જુવાન,
બોલીશ નહીં તું, ઘડીક વચ્ચે પડી છે. હા બીજો ઠોચ્યો મંત્ર
મરદ જુવાન, મરદ જુવાન.
એમ.
મામા લાઈન હુઈ જવાનું હુઈ જો લાગે.
અને ચેર બે ચડ્યું નહીં. મને એક મંત્ર હું આલું, દેશી નુસ્ખો.
હા બોલો તમે.
ચીક ઉભો થઈ જાય ને.
ઓય
હાલો હાલો.
પાણી થોડું લાવો,
આવતા રહો, આવતા રહો.
હા આટલા બધા મંત્ર ઠોચ્યા, પાણી શું કરશે યાર?
લાવો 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 ને ફી ના છે લેતા હું.
તો પછી યાર
ખરેખર
પીવાનું નહીં, પાલું ભરીને પાણી લાવો.
કાણે
પીવરાવાનું પાણી
પીવરાવનું નહીં, હાલો પાણી લાવો ને.
તો
એ અમતાજી ગરુ બાજુ પાણી ભરતા હું,
એટલે કર્યા પાણી લેતા જા, તું લેતા જા.
પિતાને ભરતા હું.
હો જા.
આ રીજો પાણી આવી ગયું,
શું કરો હવે પાણી?
લે પીવા લાયા લે.
પીવાનું લે પીવાનું.
આઈ ગયું પાણી તો. હું
મારો મંત્ર મારો તમે હેમતાજી.
એ ઈ
અલે એ પણ મુ મુ
થઈ જા ઉભો હેડ, થઈ જા.
અને આ હું અને આ કનો એટલે બસ છોકરો હે તમારો.
કાકા લા કાકા મુહ
એટલે આ વૈદ કરે ને એ લોટમાં લીટા પડે, લોટમાં લીટા પડે. તમે તમ જતા
આ શિયાળામાં રાતે પાણી ભર્યું તે પાણી પતી જવાય તું, છેલ્લા ચેરામ વારીનું તાપવા આવ્યો તો સાપરી.
પાણી વાળો હાપ હતો.
ના ખબર નહીં મને.
પણ કેતો તાપા હતો તે લાકડા ભાગવા જતા વાળ જોડો પડે તો
લે વાર જોડે પડો તો વાર જોડે ગઈ. ઓય આ કણા જાય બાજુમાં જે કાંટા શિખર ભાગતો તો શું?
તે વાળમાં જોયું તું હતું.
પેલા ખખડાયું તું,
હા તો ચાય નો પડો.
લે કાંટા ભાગતો તો એ ભાઈ.
એટલે કને ખખડાય? તમે ખખડાય છો કે હા પહેરતો એટલે ખખડાય તો?
મેં ખખડાયું તું મેં.
તમને એવું લાગ્યું કે કઈડું તે હાપ હતો?
ના નતો કઈડીને જતો રહ્યો છે,
શું દેવા માંડ્યો ખાલી ખાલી તો પછી હાપ નતો પછી તને ખબર છે જ પડે કે મને હાપ કરડ્યો પડો. આ તો ચેક વેસી મારે, વેસી ડંખ મારે, અમે કાલ ખાન ખજરો ડંખ મારે.
તું ચા વધનું બીવરાઈ
તું વધુ સાચી વાત હે, તું વધુ ના પીવરેશ બુડા.
પણ યાર હું શું કહું, જો હું
તો
લે પીવરેશ કે બીવરેશ?
તમને હેમતાજી હેમતાજી તમે તમારું કામ કરતા હોય બરોબર, હું હરવે કઈ વાહન ટાંકણી મારું તો તમને એવું લાગે કે મને હાફ કર્યો, પણ કઈ
અલા આ પીવરેજ પીવરેજ.
મનસાને કહી દો,
કઈ હોય જ નહીં.
હેમતાજી તમને ટાંકણી મારવાનું કે.
મનસાને કહી દો.
એટલે તમે હવે એને કન્ફ્યુઝ ના કરશો, એ હમણાં હાફ ને કરે ને તમારા મેળા મારી મરી જાય બિચારો. શાંતિ રાખો તમે. અને અરે અરે શાંતિ રાખો.
હાપ જ હતો, હાપ જ હતો.
લે જે જોવાનું હોય જુઓ, હવે શું કરો?
અરે પગે તો
ભાઈ જોવો ને પેલા પગ જોવો.
હાફ કરે કેટલા કાણા હોય?
બે
આ તો એક જ છે. ચિયો ચિયો એવો હાફ આવે તો એક જ કાણું કરીને જાય.
દાંત પડી ગયો છે.
પણ દાંતમાં ઝેર આવે.
અને તમને ઝેર ચડ્યું જ નહીં. મને શું લાગે ખબર ભમતાજી, આમને હે ને જો આ કાંટો ખેંચો મિયાર્યો કાંટો.
અરે
હા આ કાંટો હોય
એટલે આમને શું લાગે ખબર હે, કાંટો ડાયરેક્ટ આવે ને ખેંચો મીએ.
બરોબર.
અને આ વૈદ્ય હું જોયું અત્યાર સુધી હું એમ કહું,
એમને કઈ જોયું નહીં, ભાગ તૂટ જ કરી.
વૈજ્ઞાન વૈજ્ઞાન વૈજ્ઞાન
હું શું કહું, હાફ તારો કોઈ કઈ બરોબર તો ડો બે હોય, હાફ તો દેખાડો દેખ ના દે, હાફ દેખાડો દે.
અલા એ એ હો થયું એ
આ કર્યું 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 કઈ લે એ લે બધા બચાવો લે.
અલા બાપ અલા અલા હું થયું લે, એ તો જોવો લે ને.
કાંટો અડાડ્યો હોય કઈ નહીં થયું. કાંટો
એટલે કઈ ને ડરતો હોય તું એ.
મેં આને ચેક કર્યું બરોબર કે કઈ કડા આપડે તો એમ ના માની લો કે હાપ જ કરડ્યો.
એના એના
બરોબર.
આના ફડક પેના ભાઈ બે ભાન થઈ ગયેલા હે, આમના કાંટો વાજીલો હો ને બીક
આ ભાઈને શું બીક વેહી જી એવી હાફની.
અને ઝેર ચડે ને પેલા હાફ કરડે ને એટલે ઝેર ચડે ને ઝેર ચડે ને તો મોટા મીન ફેન ને બેન બધું વરે.
હાચું હાચું.
લા પેણી લ્યા ખાઈ ગયા સપડો મિલોન જાવ તો મને વૈદ જૂતો પાડો તમે.
તો ભાઈ દે તને હાફ કરે થાજો.
લા એ તો દુખાણું ગોબડું થયું તું અહીંયા, મને દુખાણું હું ખાલી તો બીજું
તમારે હોય હવે હાલ તો કો મારા એટલા મુની હારો આઈન સુકર બટે બાઈક ચાલુ કરજે.
કેટલા થાય લે?
લાવો ને સાતસો રૂપિયા જેવું.
ટોટલ
બે ચાર આટા ચડાય દઉં.
જે હાલો એ હવે ગમે મને પમતાજી હાલે કે ગફુરજી હાલે, સાતસો રૂપિયા હાલ દો.
આ પમતાજી આલે, પમતાજી હો.
આ બધા પૈસા જ
મમતાજી આપે લ્યો.
ગફુરજી આમ આવતા રહો તમે.
લેવાના હોય ને, એમાં શું હોય?
પમતાજી આલે તમને.
લાવો
કેટલા જોવે હે?
એક રૂપિયો નહીં મફત આવ્યો, હું મફત મફત આવ્યો.
નેકળવાન કર, નેકળવાન કર.
કેટલા જોવે હે? હા, નીકળી જાઓ આપણે શાંતિ નો.
એટલે પમતાજી અમને લાભ લેવા દો.
એટલે મરી જાય એવું હોય યાર.
શુકર બટે
અને મરી જાય હમણાં ઉપાધિ આવશે. આપણે આની આની બદલે આને ઉભો કરવો પડશે. બધા
શુકર બટે બાઈક ચાલુ કરજે.
કાકરી પડી કાકરી. એટલે બાઈક આની સેવા મેલ્યું આપણે એમ તો.
રાતે બીકે લાગે હમતી પાસે મને.
ખતમ, bye bye, tata, good bye.
સાનું વરી માથાકૂટ કરી રહ્યું આઈને. હવે શું આપણે અહીં બેહી રહેવાનું?
એટલે આને કોણ લાવે તું?
અરે ફોન કર તો મેં ના પાડી તોય ગફુરિયા જ ફોન કરીને તઈ બે ભાંજ્યો.
મને ફોન કરવાનો હતો.
તે હાફ કર્યો તો થાકન પણ
હા આપણે શું હાફ આપ દે કાંટો હતો, કાઢ્યો ખરો આવડો મોટો.
એટલે પેલા કાઢો કરે
તો તમારે હુઈ જવું હે અને પેલા કાઢ્યો કરે.
જબર આ ઉજાગરા નડે હે.
વાહ તમારા સીના ઉજગરા હે.
એટલે
ગફુરજી તમને હાફની બીક લાગે જ પેલા ને?
હમ જબ્બર. એક દિવસ હું ઘરમાં હુઈ રહ્યો હતો તે ઉપર આમ જોયું ને તે હા પામે અડધો વાદળો મોઢામાં અને અડધો બાર. વાદળાને ખાઈ જોઈ તારની મને બહુ બીક લાગે રે, આપણને ખાઈ જાય તો ઈદના.
હે
ઓય ઓય
હાફ ખાઈ જાય આપણને
હોય યાર અમુક હાફ મોટા મોટા હોય હાફ.
હા, ખાઈ જા ને અંદર ગજ.
અંદર ગજ.
એટલે અજગર અજગર અંદર ગજ નહીં, અજગર.
ઓય અંદર ગજ અજગર. ઓય
હું શું કહું હું હવે તમે જતા હોય બરોબર, ગમે કાંટો વાગે તેમ માની લો હાફ કરડ્યો,
ગો માની લેવું પડે.
પણ જોઈને તો નક્કી તો કરાય.
વાત સાચી.
આ તમને કાંટો વાગ્યો તો તમે ચલો રજનું ગજ કરીને મેલ્યું, રજનું ગજ
કેવું
હા ગભરામણ થઈ જીતી ઉડો.
જી હોય કરો.
તમારે તો આ સાપરે તમે થુઈ રહ્યો હો, હમણાં ઘરે જઈએ રજા લઈએ બરોબર. શેમાડે સાપરો હો બાપા.
એ નહીં, એટલે પેલું શું હોય, અજગર અડધું મોઢું ખાઈ ગયો અને અડધું બાર હોય બરોબર. પછી નક્કી કરો બહાર આવે કે શું ખાધું મને.
આજગર ઘર તો એ વખતે શું ભજન ગાતા હોય?
એટલે પણ પેલો આ હું તો હોય શું કરે, તાણે ભજન ગાતો હોય ખેતરમાં, હું તો વાહન અજગર આવે અડધા ગઈ ગરી ગયો પગ બાચી હોય.
ઘરે જતા રહી તો સારી વાત હે ને કે આ તો અજગર જ નકરો ચાલુ રહે હવે.
ભલા માણા આવી કોઈ શીખ ના હલાય.
એ રામ રામ.
તાણા ભલા માણા.
એ આવજો.
એ આવજો ગફુરજી, તમારે તો રાત્રે આવવાનું.
આ આવજો નહીં ને, હવે વળી નહીં આવવાનું.
ના પણ વાત તો ખરે ને.
એટલે હું અક્ષરી હેલો ને.
તું ઊભો થા ને.
આવજે.
અરે તું ગજ.